સોનગઢના દુર્ગા આર્કેટિક બિલ્ડિંગ સામે બરફ ફેક્ટરીમાં ગેસનો પાઇપ ફાટતા ભાગદોડ મચી. સોનગઢના દુર્ગા આર્કેડિક બિલ્ડિંગના સામે બરફ ફેક્ટરીમાં ઠંડકના ગેસનો પાઇપ ફાટતા ચકચાર મચી હતી, જ્યાં સવારે સાડા સાતથી આઠ વાગ્યાના ગાળામાં ગેસનો પાઇપ ફાટતા સવારે ગેસ હવામાં ફેલાયો હતો, જ્યાં ઝેરી ગેસ હવામાં ફેલાયો હતો, જેથી સોસાયટીમાં ઝેરી ગેસ હવામાં ફેલાયો હતો, જેથી આસપાસના લોકોને શ્વાસ લેવામાં તકલીફોનો સામનો કરવો પડ્યો હતો અને આસપાસના સોસાયટીમાં અફડાતફડી ફેલાઈ હતી અને લોકો મોઢા પર રૂમાલ રાખી શરીરમાં ઝેરી ગેસ જતા અટકાવતા હતા. આમ ફેક્ટરીના જવાબદાર માણસને જાણ થતાં ગેસના બધા વાલ બંધ કરાયા હતા અને ને તે સમયે નગરપાલિકાના ફાયર વિભાગના લોકોને વેન સાથે પહોંચ્યા હતા, પરંતુ વધારે વરસાદ હોવાથી જતા રહ્યા હતા. અને શું મોટી દુર્ઘટના થઈ જાતે તો જવાબદાર કોણ? આટલા આટલા માણસોનો કેમ ત્યાં મોતના સંકજામાં મૂકીને ફાયરના વિભાગ ઊભા જતા રહ્યા? શું બે હજાર અર્જિત માણસોનો જીવ જોખમમાં મૂકવું કે કેટલું યોગ્ય છે?
વિજય બાબુરાવ પાવસે.
અ, આજે શું ઘટના ઘટી હતી અહીંયા?
આજે લગભગ સવારે સાડા સાતથી સવા આઠની વચ્ચે આ મારી પાછળ એક બરફ ફેક્ટરી છે, આઈસ ફેક્ટરી. એમાં જે એમોનિયમ ગેસ આવે છે, એ ગેસ લાઇન કે ગેસનો જે ટેન્ક છે તે સવારે કંઈક લીક થઈને ફાટી ગયો એ લોકોની ભૂલના કારણે. અને ફાટી જવાથી છે ને આસપાસના વિસ્તારની અંદર એક તીવ્ર દુર્ગંધ, જે શ્વાસ લેતા બી નહીં ફાવતું હતું એવી દુર્ગંધ અહીંથી ફેલાતી હતી. લગભગ નગરપાલિકાનો ફાયર પંપ બી અહીંયા આવેલો હતો, પણ કંટ્રોલ નહીં થયું અને હજી સુધી આ પચાસ મીટરની અંદર આ દુર્ગંધ આવે છે, શ્વાસ લેવા તકલીફ થાય છે.
તો આજુબાજુના કેટલા વિસ્તાર સુધી આ વાયુનો ફેલાવો હતો?
જેમ મારી માહિતી પ્રમાણે જે પ્રમાણે હવા ચાલતી હોય એ પ્રમાણે આ ગેસ ફેલાતો જાય. આ તો સદનસીબે એવું હતું કે એ સમયે જોરદાર વરસાદ હતો એટલે ગેસ ત્યાં ને ત્યાં રોકાઈ ગયો. જો વરસાદ નહીં હોતો તો આ લગભગ જ્યાં જ્યાં હવા ફેલાતે ત્યાં ત્યાં સુધી આ ગેસ જતે, અને જો જેને જાણકારીના વિરુદ્ધ કોઈને ખ્યાલ નહીં હોતે તો લગભગ શ્વાસ ઘૂંટીને મરવાની વારી આવી જતે. આજે
તો અહીંયા કેટલું પબ્લિક હાજર હતું?
પબ્લિક તો તમે બરફ ફેક્ટરીની આસપાસ કમસે કમ પંદરથી વીસ રૂમ તો એમણે પોતે ભાડેથી આપેલા છે, જે બહારથી યુપી, બિહાર કે રાજસ્થાનના લોકો અહીંયા ભાડેથી રહે છે. અને ત્યાર પછી સો મીટર પાછળની સાઈડમાં જુઓ તો સતેશ્વર નગર, કલ્યાણજી ધામ, આમ બે ત્રણ સોસાયટીઓ છે, રમણીય પાર્ક છે, આમે આખો આરટીઓનો વિસ્તાર છે. એટલે હજાર બે હજારની વસ્તી ખરી પાછળ એમ.
તો આનાથી શું નુકસાન થઈ શકતું હતું?
આનાથી તમને શ્વાસ લેતા નહીં આવે, આંખના બળતરા થાય છે અને લાંબો ગાળો હોય તો શ્વાસ ઘૂંટીને મરવાની વારી આવે એવી પરિસ્થિતિ પેદા થઈ શકે છે.
તો આપ શું કહેવા માંગો છો આ વિશે?
મારે આજે શું છે કે હું આ વોર્ડનો જ એક રહેવાસી છું. મારું ઘર અહીંથી સો મીટરના અંતર જ આવેલું છે. સવારે મને બી આનો અનુભવ થતાં મેં બી તપાસ કરતાં મને ખબર પડી કે આ રીતનું થયું છે. જો આજે વરસાદ નહીં આવતો તો ખબર નહીં મરવાવાળો આંકડો કેટલો હતો, આપણે જાણી નહીં શકીએ એ રીતે. પણ અહીંના લોકો બી જેમ ભાગીને આવ્યા અને જેમ એમને શ્વાસની તકલીફ થતી હતી, એટલે હું બી તાત્કાલિક અહીંયા આવ્યો. એમને કીધું લીલું કપડું, ભીનું કપડું કરીને નાક પર મૂકો અને શ્વાસ લેવાની પેલું એ કરો. બાકી જો આજે આ વસ્તુનું ધ્યાન નહીં આપતે તો ઘણા લોકો મરી શકતા હતા. આનામાં સેફ્ટી રીતે કોઈ વસ્તુ જ નથી ફેક્ટરીમાં. કોઈ સેફ્ટી, આવું કંઈ ઘટના થાય તો સેફ્ટી હોવી જોઈએ. તો આવું પરમિશન કોણ આપે ને કઈ રીતે થાય છે એ જાણવું જરૂરી છે.
Thank you.
Sadiq Pathan સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.